વાંકાનેરમાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ પડવાના કારણે ખાસ કરીને મિલ કોલોની, જૂની અમરસિંહજી મિલ્સ પાસે આવેલી જૂની મિલ કોલોની અને નવી મિલ કોલોનીનો થોડો ભાગ અને ગોડાઉન રોડ અને શિવાજી પાર્ક સોસાયટી અને એની બાજુની એક સોસાયટી, આવી ચાર પાંચ સોસાયટીઓ સહિત અને મેઇન જે રેલવે સ્ટેશન જવા માટેનો જે હું આ બતાવું છું, આ મેઇન રોડ જે છે રેલવે સ્ટેશન માટેનો, ચાર દિવસથી આ બ્લોક થઈ ગયા છે અને અહીંયા ચારથી પાંચ પાંચ ફૂટના પાણી ભરાણા છે, જેથી કરીને ચાર દિવસથી આ કોઈ તંત્ર ધ્યાન આપતું ન હતું. અને જે શરૂઆતમાં ચીફ ઓફિસર અને મામલતદાર સાહેબને કહેવામાં આવેલ તો તેઓ પણ અહીંયા આવી અને થોડુંક પાઇપને એવું મૂકી અને એનું પાણીનું જરા નિકાલ માટેની એની પ્રાથમિક ઓલી કરેલી, પણ તેમ છતાં એમની કારી ફાવી નહીં અને પાણી એમને એમ જ રહ્યું, કારણ કે વરસાદ પણ સાથે ચાલુ હતો એટલે પાણી નીકળવું બહુ મુસીબત જેવું હતું. એટલે કાલે સાંજે મેં મને એમ થયું કે ખરેખર આપણા વિસ્તારના લોકો અત્યારે આટલું બધું ચાર ચાર દિવસથી આ પાણીની અંદરમાં જીવે છે, પાંચસો માણસો આજે. એટલે તરત જ મેં કલેક્ટર શ્રી કિરણ ઝવેરી સાહેબને ફોન કર્યો અને તાત્કાલિક મેં સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા સાહેબને પણ મેં ફોન કરેલો અને જે આપણા કમિશનર જે છે, જે જાની સાહેબ છે, કમિશનર જાની સાહેબને પણ મેં ફોન કરેલો અને ખરેખર કિરણ ઝવેરી સાહેબે તરત જ આ વાત ધ્યાને લીધી. પોતે મિટિંગમાં હતા તેમ છતાં મેં કીધું સાહેબ મારી વાત તમારે સાંભળવી જોશે અને મારી વાત સાંભળી એમને કીધું કે હું ગઢવી સાહેબને પ્રાંત અધિકારીને કહું છું અને તેઓ તાત્કાલિક તમારી બધી વ્યવસ્થા કરી આપે છે. અને પ્રાંત અધિકારી સાહેબે તરત જ મામલતદાર શ્રી યુવી કાનાણી અને ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સાહેબને રાત્રે અગિયાર ને બાર વાગ્યા સુધી અહીંયા મિલ કોલોનીમાં મોકલી અને તાત્કાલિકના ધોરણે આ જે વિસ્તારમાંથી ગમે તેમ કરીને પાણી નીકળવું જોઈએ એ માટે થઈને જો આ પાણી હું બતાવું છું કે જો પાણી આ બધા જ વિસ્તારોમાં ભરેલા છે. હું ડ્રોનથી હું આપને બતાવી રહ્યો છું કે કેટલું પાણી ભરેલું છે બધા વિસ્તારોની અંદરમાં. કેસરીદેવસિંહ ઝાલાએ સાંસદે એ ચીમકી પણ આપેલી, કલેક્ટરને પણ ખાસ સૂચના આપી અને ડીઆરએમ રેલવેને પણ ખાસ સૂચના આપી કે તમે ગમે તે કરો પણ મને આ પાંચસો જે રેલવે મિલ કોલોની અને જે શિવાજી પાર્ક ને અન્ય જે મેઇન ગોડ જે મેઇન રેલવે સ્ટેશન રોડ ઉપર પાણી ભરાણા છે એ પાણી કાઢી આપો. આજ ચાર ચાર પાંચ પાંચ દિવસથી જો આ પાણી બધા ભરાણા છે, આ બધા જ હું બતાવું છું આપને વિડીયો ડ્રોનના માધ્યમથી બતાવું છું કે પાણી બધે ભરાણા છે. એની હું આપને આ એક તસવીર બતાવી રહ્યો છું કે જે બધો જ આ ભરાણા છે પાણી, કારણ કે એનાથી આ વિસ્તારની અંદરમાં ખરેખર માણસોએ કેવી રીતે જીવવું એ પણ એક પ્રશ્ન થઈ ગયો છે કે શું કરવું હવે. એ માટે થઈને ખાસ બધા અધિકારીઓ પણ રાત્રે આવેલા છે. કલેક્ટર સાહેબની સૂચનાથી રાત્રે મામલતદાર યુવી કાનાણી સાહેબ અને ચીફ ઓફિસર ગિરીશ સરૈયા સાહેબે ખરેખર ખૂબ એમને હું બંનેને ધન્યવાદ આપું છું કે બંને રાત્રે બાર વાગ્યા સુધી રોકાય અને વચ્ચેના પાણીમાં પાંચ પાંચ ફૂટના પાણીમાં પોતે અમારી સાથે ચાલી અને જે નાલું છે રેલવે સ્ટેશનનું, જ્યાં બ્લોક છે ત્યાં સુધી અમારી સાથે આવી અને એમને જે કાનાણી સાહેબે અને ગિરીશ સરૈયા સાહેબે જોયું છે અને રાત્રે જ એને પંપની વ્યવસ્થા કરી છે અને આજે પાણી સાંજ સુધીમાં નીકળી જાય એવી પણ વ્યવસ્થા કરી છે. એટલે ખરેખર તંત્ર કાલે સાંજથી મેં બધાને ખાસ કરીને જે બધાને ખાસ સૂચના આપી કે જો તમે નહીં કરો તો અમે પાંચસો માણસ લઈને હિજરત કરી અને મામલતદાર ઓફિસે અમે આવીશું અને અહીંયા જ અમે ધામા નાખવાના છે. એટલે બધાને એમ થયું કે ના, ખરેખર વાત સાચી છે. ચાર દિવસથી આ બધા લોકો આ પાણીની અંદરમાં સબડે છે, તો માણસોને ખરેખર અત્યારે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાજ હાલે છે અને એક પલની અંદરમાં તમને ધારે તો આખું પરિવર્તન કરી શકે છે. તો આ શું કામ ન થઈ શકે કે ચાર ચાર દિવસ થયા આ લોકો આજ તમારે આ રીતે સબળે છે, તમે જોઈ રહ્યા છો. જો સિરામિક્સની એની પણ દશા અત્યારે આવી બધી છે તમારે, એ પણ હું આપને ડ્રોનના માધ્યમથી આખું બતાવું છું કે તમે જો આ બધું ધંધા પણ રોજગાર પણ અત્યારે ચોપટ થઈ ગયા છે. ચાર પાંચ દિવસથી આ બધા પાણી ભરાણા છે અને આજે મિલ કોલોની જે શિવાજી પાર્ક સોસાયટી અને રેલવે સ્ટેશનનો ખરેખર પેસેન્જરો અત્યારે જો આ બધા જમાં અત્યારે પાણી ભરાણા છે અને ખાસ કરીને પેસેન્જરો જે બધા રેલવે સ્ટેશન આવે છે એ બધા ખાડામાં પડે છે. જો આ બધા જ હું તમને પાણી ભરાણા છે એનો ડ્રોનથી હું આપને એરિયલ વ્યૂ બતાવું છું કે જેથી કરીને આપને ખ્યાલ આવે કે આ વિસ્તારની અંદરમાં કેટલું પાણી ભરાણું છે. હજી પણ પાણીનો નિકાલ નથી. આજે સવારે પંપને બધા મેકવાના છે અને પછી જો એ પાણી નીકળે તો આજે આજે એનો નિકાલ થઈ શકે, નકર હજી પણ આ વેદના સહન કરવી પડશે. પણ તંત્ર જાગૃત થયું છે અને ખરેખર કિરણ ઝવેરી સાહેબે ખરેખર વિડીયો કોલિંગ કરાવી અને એમને રાત્રે કાનાણી સાહેબ પાસેથી એને જોયું, મારી મને પણ એમને રાત્રે વિડીયો કોલિંગમાં મારી સાથે એમને વાત કરાવી. એટલે ખરેખર કિરણ ઝવેરી સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ગઢવી સાહેબ, કાનાણી સાહેબ, ગિરીશ સરૈયા સાહેબ, તમે બધાએ રાત્રે આવી અને જે અમારી વેદનાને તમે વાચા આપી છે અને આજે પાણી તમે નિકાલ કરી દેવાના છો એ બદલ હું આપનો બધાનો BHATI TV વતી અને હું આ વિસ્તારના માજી કાઉન્સિલર અને એક નગરસેવક તરીકે હું આપ બધાનો ખૂબ આભાર માનું છું કે જો આ પાણી આટલું બધું નીકળશે તો અમારી જે વેદના જે છે, અમે પાણીની અંદરમાં સબડી રહ્યા છે પાંચસો લોકો, એ બધા જ બહાર નીકળશે અને ખરેખર આપને દુઆ મળશે. કારણ કે અત્યારના જે જે ફાસ્ટ યુગ છે બધું જ શક્ય છે. તો આપ પંપ મેકી અને જો આજે બે ત્રણ પંપ મેકવાના છે અને પંપ મેકી અને સંપિંગ કરીને પાણી આજ નિકાલ કરવાના છે. કારણ કે જો આ થશે તો ખરેખર આ વિસ્તારની અંદરમાં પાણી નીકળશે અને સાંજ સુધીમાં હું માનું છું ત્યાં સુધીમાં, અને ખાસ કરીને ભૂગર્ભ ગટરની જે જે છે એની અંદરમાં પણ પાણી સંપિંગ કરીને નાખવાના છે. એટલે અડધું પાણી ભૂગર્ભ ગટરની અંદરમાં નાખશે અને બાકીનું પાણી જે દેડકા મેકી અને જે રેલવેને ટપાડી અને પાણીની સંપિંગ કરી અને સામેના વિસ્તારમાં નાખવાના છે. એટલે પાણી આજે લગભગ સાંજ સુધીની અંદરમાંથી આ બધી સોસાયટીઓમાંથી અને ખાસ કરીને જે રેલવેનો જે મેઇન રોડ છે, જે રેલવે સ્ટેશન રોડ છે, એની અંદરમાં જે પેસેન્જરોને જે હાલાકી થઈ રહી છે એ પણ હાલાકી હું માનું છું ત્યાં સુધીમાં સાંજ સુધીમાં પરિપૂર્ણ થઈ જશે એવી મને શ્રદ્ધા છે. કારણ કે જે કિરણ ઝવેરી સાહેબની સૂચનાથી જે તંત્ર કામ કરી રહ્યું છે અને ખાસ સાંસદ શ્રી કેસરી દેવસિંહે ખૂબ જ કડક સૂચનાની અંદરમાં આપી છે કે તમે ગમે તે કરો પણ મારે આજે આ પાણી કાઢીને જ મને બતાવો, નહીંતર હું જરાય ચલાવીશ નહીં. અને પછી માણસો બધા તમારે ત્યાં આવશે પાંચસોનું ટોળું અને પછી કંઈ પણ થાય તો એ જવાબદારી મારી નથી. એવી કડક સૂચનાઓની અંદરમાં એમને કેસરીદેવસિંહ ઝાલાએ પણ, સાંસદશ્રીએ પણ અમારો પ્રશ્નને વાચા આપી છે. એટલે તમારો કેસરીદેવસિંહ ઝાલાનો અમે ખૂબ ખૂબ હાર્દિક આભાર માનીએ છીએ કે તમે પણ એક પ્રજાના સાચા પ્રતિનિધિ છો કે જે તમે અમારી વાતને સાંભળી છે. અને કિરણ ઝવેરી સાહેબે પણ ખૂબ જ અંગત રસ લઈને જે આ અમારા તંત્રને એમને જાગૃત કર્યું છે અને તંત્ર આજે સવારથી કામે લાગ્યું છે એ બદલ આપનો આભાર. જો આ એમને ખાલી પાણીની ખાલી એક પાઇપ જ નાખ્યો છે. હવે આ પાણી આ બાજુ એટલું છે, ઓલી બાજુ એટલું છે. હવે ખાલી પાણીથી બકનળી ટાઈપથી પાણી તમે કરો તો કેટલું જાય તમે જુઓ, એ પણ હું બતાવું છું આપને કે જેની અંદરમાં તમે ખાલી આ આ છેડેથી આ છેડે પાણી તમે નાખો તો એનાથી કાંઈ થઈ શકે નહીં. તમારે આ ખાલી પ્રાથમિક ઉપચાર જેવી વસ્તુ હતી અને એને આનાથી ન થઈ શકે. ખરેખર એને કાઢવું હોય તો એને સંપિંગ કરવું જોઈએ. એટલે એ વાત એમને મગજમાં આવી છે અને આજ સવારથી સંપિંગ કરી અને આ બધું જ પાણીને સામેને ઓલામાં ટપાડશે. અને
ના હિસાબે ભરાણું, નહીંતર અહીં ક્યાં કોઈ દિવસ આટલા પચાસ વર્ષમાં નથી.
નથી કોઈ દી સાહેબ અમારે
હા, કોઈ દિવસ નથી. અને એ એક વિસ્તારમાં ભરાતું નોર્મલ તો એનો એને સ્ટ્રોંગ વોટર નાખી આગળ બધું બંધ થઈ ગયું.
ઓલા સાહેબ નો પેલા જઈએ જો છેલ્લે બેઠા, એના ઘરમાં વધારે.
હા, એટલે અત્યારે શું એક આખો વિસ્તાર બસો અઢીસો મકાન છે અહીં નથી. અમારે અહીં હવે બધા આધુનિક થઈ ગયા અહીંયા ખેડૂતો. હા, કારણ કે આ બધા અહીંયા આધુનિકતા ઉપર વધારે એટલે આપણે તો હવે બીજું હું
કુંડીઓ બધી ખાલી પડી છે, બિચારા અંદર પડે છે. શું જે તમે અહીંથી તમે વચ્ચેના જે આટલા રોડ છે અહીંયા લગી તો બરાબર છે, પછી તો તમારે છે ને તમે જઈ જ ન શકો.
કોઈ બી પાણી આમાં ફક્ત આ જો આ રિક્ષા છે ને, હા, એની આગળ જે સોસાયટી છે એમાં પાણી ભરાય, ચાર પાંચ ઇંચ વરસાદ પડે ને, બરોબર.
હા હમ
બાકી આ
હા કોઈ દિવસ આ પહેલી વાર જ બન્યું છે.
પહેલી વખતે આજે રેલવેનો જે આ લાઈટ દેખાય ને ત્યાંથી પાણી સામેની સાઈડ અને સામેની સાઈડથી પાણી આગળ જાય, એ બંધ કરી દીધું રેલવે રેલવે પુલ બંધ કરી દીધો, જૂનો પાણી નિકાલ.
હા, એ બંધ કરી દીધું સાહેબ. હા, પુલ બંધ કરી દીધો, કોઈ પાણીનો નિકાલ જ બંધ કરી દીધો સાહેબ. અત્યારે સાહેબ એક એક ઘરે સાહેબ પાંચ પાંચ ઇંચ બધે પાણી ભરાણા છે.
તો પાંચ ભાઈ દોઢ દોઢ ફૂટ દોઢ દોઢ ફૂટ છે.
હા સહી. હા, હા, બસ.
મારા ઘરે દસી ફૂટ ભર્યું
જય, હા, બસ, હા.
બહુ પરિસ્થિતિ ખરાબ છે સાહેબ.
જય. અરે,
આટલી ગાડી આવી કોક મારે. ગાડી તો હાલે, ગાડી તો જાય.
ગોયા નહીં જાય સાહેબ હો. પછી આ આગળ જે રહ્યું ને અહીંયા, પછી અહીંયા તો અહીંયા આટલો કેડ કેડ માણસ છે સાહેબ. હા
ના, હજી તો રસ્તો હે ને પાકો.
હા, પણ અહીંયા અહીંયા લગીન છે સાહેબ, અહીંયા
જ્યાં લગી આ ડિવાઈડર હે ત્યાં સુધી. ત્યાં જવાય એમ ગાડીઓ જાય ને.
હા, ત્યાં લગીન જાય. હા, પછી હા, પછી અહીંયાથી તો પછી આટલા આટલા છે સાહેબ. હા હા, ડિવાઈડર પછી હા, બધી ગાડી નો હાલે સાહેબ.
બોલેરો બોલેરો વહી જાય, થોડું સ્પીડમાં રાખવી પડે.
હા, આપણે અહીંયા લગીન તો જવાશે સાહેબ, આપણે અહીંયા લગીન તો જાય.
બોલેરો.
અરે નો નો, તમારે કઈ વાંધો ન આવે, ત્યાં લગીન તો કરે. હા, પછી સાહેબ અહીંયા જો લાઈટ એવી નથી બધી, સમજ્યા?
અત્યારે બે.
પાણી છે બાકી કોલોની બની આપણી પાસે પાણીની કોલોની છે. અને હવે આપણા જીવમાં હવે આમાં અંદર જશે ને સાહેબ, પાણી આપણે વરસાદ કેવાની બોલેરો કોમની બોલો નીકળી જાય, પણ વચ્ચેમાં જો આવે ને સાહેબ તમારે તો બેસી જાય. વચ્ચે જે છે ને, વચ્ચેમાં તો આટલા આટલા પાણી છે, ખબર છે કે સાઈડમાંથી નીકળે ને તો વાંધો ન આવે. હા.